જરાક 10 15
ખલી લેવાની 10-15 પતંગ કાંઈ થાય
તો કેટલા થાય તમે?
એ છે ઊંઘમાં. આપણે આવી ગયા છે પતંગની ખરીદી કરવા અત્યારે. આ બધી રીલ આપણે તો તૈયાર ફિરકી આવે ને એ જ લેવાની છે. આવી આવી જોઈએ હમણાં પતંગ કાઢીએ કેવા કેવા કાઢે છે એ. બોલ હાલ. હા લઈ લે, આ હારા છે.
એ તો કહું છું.
બે લઈ લે, આ બે હારા છે, લઈ લે.
જોવા દે.
બ્લેક રેવા દે, આ લાલ લે અને એક આ લે.
હાલો,
પછી ઓલા મોટામાંથી કાઢ લે, આમાંથી એક ઈ કાઢ લે. ઘણા છે પતંગ તો.
એ ભગવા રંગ રંગ રંગ
વાહ, ઈ કાઢ ભગવો.
ભગવા સનાતન ધર્મનો રંગ. હવે કાલે 14 મકર સંક્રાંતિના દિવસે અમે આકાશમાં લહેરાય ભગવો રંગ.
હવે આકાશમાં ઉડશે
અત્યારે અમે આપણે 3 પંજા લીધા.
બીજા. હવે આ બાજુ એ ઘડીક રહેવા દે અલગ, આ બાજુ રાખ દે અહીંયા, કોઈ કાઢી ન લઈ.
ચાંદ અમે કોઈ દિવસ લેવાના નથી.
આમાંથી કાંઈ હા ઠીક, આ ન લેવાય, ન લેવાય.
ચાંદની હારે અમારે છે વિરોધ. ડબલ હાંક કયો તો લઈ.
એવો તો કાઢ્યો નહીં ઓલો પતંગ હારા લઈ આવ્યો છે. એ આ કાઢીએ એલા નીરો,
હા લેવાય ને એ બહુ
એ પછી હાથમાં નો રે, આ હાથમાં રહે. ઓલા લે ગુલાબી ઝગમગે એવા,
છૂટા પડ્યા હોય લેવાય ને, આગળ સંગાડ્યા હોય ક્યાં કાઢવા જાવ? બલપુભાઈ, આ પંજો ક્યાં પડ્યો છે કે કાઢવો પડશે?
એમાં ગુલાબી કાઢતો.
એમાં ગુલાબી નથી, બધા ગોલ્ડન જ.
ઓલો ઉતાર દે હોય.
આ લેવાય ને.
હા લે, એ હાલ છે લે,
આ કયો છે? આ લેવાય.
ઈ રે, ઈ નહીં, ઈ નહીં.
આનું પતંગ ના કહી દે એટલે તને આગળ આ પતંગ નો હિસાબ કર્યો તમે મનનભાઈ?
તો આપણે આ લીધી છે મા હકળ 12 તાર દોરો પાઈ દે છે હમણાં, અને પતંગનો એનો હવે હિસાબ આલે છે.
આનો
કાલ સવારે દોરો પાઈને આપણને આપશે.
આયુષે કર્યો? હે આયુષ, કોઈએ નથી કર્યો ભાઈ.
મંજાવાનો પાવાનો બધી વસ્તુ થઈ છે.
આનો હિસાબ કરી નાખજે.
આ થાય 900 રૂપિયાની, અને પતંગનો હિસાબ બાકી છે હજી. તો આ હતી અમારી પતંગની ખરીદી. જો આટલી ખરીદી કરી છે, આટલી આટલી, અને દોરો હમણાં અહીંયા પવા છે. તો આ હતી અમારી ઉત્તરાયણની, અને ઉત્તરાયણનો વિડીયો બહુ જબરજસ્ત આવશે. તો ચેનલને ઉભા રહ્યો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો શું કરે ભાઈ?
ચેનલને સબસ્ક્રાઇબ કરો ને ફોલો કરો, લાઈક કરો, શેર કરો.
હા
આ ઉત્તરાયણ મકર સંક્રાંતિમાં કાંક અમને લાભ આપો.
હા.